અમરોલીના કોસાડ ગામ ખાતે રહેતા ખેડૂત પરિવારની દીકરીને પ્રેમજાળમાં ફસાવી ઘરમાંથી 14 લાખ રૂપિયા મંગાવી ભગાડી જઈ બળાત્કાર ગુજારનાર નરાધમને અમરોલી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલી કોસાડ ગામમાં રહેતા ઇરફાન સિંધી બોરિંગ મૂકવાનું કામ કરે છે અને વર્ષ 2022માં ઇરફાને એક યુવતી સાથે મિત્રતા કર્યા બાદ પ્રેમજાળમાં ફસાવી હતી. છેલ્લા દોઢ વર્ષથી અવારનવાર તેને લગ્ન કરવાની લાલચ સાથે પ્રલોભન આપી તેની પાસેથી ટુકડે ટુકડે 14 લાખ પડાવી લીધા હતા. ઉપરાંત અવારનવાર યુવતીને અશ્વિની કુમાર સ્મશાન પાસે આવેલ એક ગેસ્ટ હાઉસમાં તથા સત્તાધાર ચાર રસ્તા પાસે આવેલ હોટલમાં, વરિયાવ ટી પોઈન્ટ પાસે આવેલ હોટલમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. જો આ વાતની જાણ કોઈને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ ઇરફાને આપી હતી. યુવતીના પરિવારે દીકરી સાથે થયેલા અન્યાયને લઈને અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઇરફાન સામે બળાત્કારનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે ઇરફાન સિંધીએ યુવતી પાસેથી લીધેલ 14 લાખ રૂપિયા બે અલગ જગ્યાએ બોરિંગ મૂકવામાં વાપરી નાખ્યા હતા. હાલ તો પોલીસે ઇરફાનની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.